સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે માંગરોળ ખાતે પદયાત્રા યોજાઈ. આ પદયાત્રાનું પ્રસ્થાન તાલુકાના અમરાપુર ગીર, થેલાડોડી ગીર ખાતે આ પદયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પદયાત્રામાં સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજી કરગથિયા, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના મુખ્ય આગેવાનો તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
હું અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ આજરોજ 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અમે અંકુર સ્કૂલ અમરાપુર ગામે સરસ મજાનો કાર્યક્રમ ગોઠવેલો. એમાં અમારા બધા સમસ્ત ગામના આગેવાનો તેમજ આજુબાજુના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, અમારા માનનીય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ બધા પદાધિકારીઓ પણ, ડેપ્યુટી સાહેબ તેમજ મામલતદાર સાહેબ બધા હાજર રહી પદયાત્રાનું જે આયોજન કર્યું એમાં સમસ્ત સરપંચો જોડાણા, તે બદલ હું બધાનો ગામ વતી આભાર માનું છું. સરસ મજાની સુંદર અમારી આ જે આ પદયાત્રા છે તેમાં જનમેદની પણ ઘણી બધી ઉમટી, એ બદલ હું સૌનો મારા ગામ વતી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.